આશાનો અદૃશ્ય પડછાયો. અમદાવાદ શહેરની ધમધમતી સડકો પર સૂર્યનો આછો પ્રકાશ પથરાયેલો હતો. વાહન વ્યવહારનો કોલાહલ, લોકોની ચહલપહલ અને શહેરની જીવંતતા દરેક ખૂણે અનુભવાતી હતી. આ શહેરના એક આધુનિક કોફી શોપમાં આર્યન નામનો એક યુવાન લેખક બેઠો હતો. તેની ઉંમર આશરે 28 વર્ષ હતી અને તેના ચહેરા પર હંમેશા એક વિચારમગ્ન ભાવ રહેતો. તેની નજર કોફીના કપમાં હતી, પણ તેનું મન ક્યાંક દૂર ભૂતકાળમાં ભટકી રહ્યું હતું. તેણે હમણાં જ તેની નવી નવલકથા પૂરી કરી હતી, પણ તેના મનમાં એક અધૂરી વાત, એક અનસુલઝાયેલો સવાલ સતત ઘુમરાતા કરતો હતો. આરુષિ. આરુષિ એક મિલનસાર અને જીવંત છોકરી, જે આર્યનના જીવનમાં એક વાવાઝોડાની જેમ આવી હતી અને બધું બદલી નાખ્યું હતું. તેમનો પ્રેમ કોલેજ કાળથી શરૂ થયો હતો અને તે એક એવી લવ સ્ટોરી હતી જે બધા માટે ઉદાહરણરૂપ હતી. આર્યન અને આરુષિ એકબીજાના પૂરક હતા. આર્યનની શાંત અને પ્રકૃતિ અને આરુષિની ચુલબુલી રીત એક અનોખો સંતુલન બનાવતી હતી. એક દિવસ આર્યનને આરુષિનો ફોન આવ્યો. તેના અવાજ ગભરાયેલો હતો. "આર્યન, મને મળવું છે, અત્યારે જ. એક મહત્વની વાત કરવી છે." આર્યને પૂછ્યું, "શું થયું છે આરુષિ? તારો અવાજ કેમ આવો છે?" "બસ, તું આવ, હું તારી રાહ જોઉં છું, આપણા ફેવરિટ પાર્કમાં," આરુષિએ કહ્યું અને ફોન કટ કરી દીધો. આર્યન તરત જ પાર્ક પહોંચ્યો. આરુષિ એક બેન્ચ પર બેઠી હતી. તેના ચહેરા પર ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. તેણે આર્યનને જોયો અને તેની આંખોમાં આંસુ આવી ગયા. "શું થયું છે આરુષિ? તું ઠીક તો છે ને?" આર્યને ચિંતિત થઈને પૂછ્યું. આરુષિએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, "આર્યન, મારે તને એક વાત કહેવી છે જે મેં આજ સુધી છુપાવી છે. મેં તારી સાથે દગો કર્યો છે." આર્યનના પગ નીચેથી જમીન સરકી ગઈ. "શું વાત કરે છે તું?" "મારા માતા પિતાએ બાળપણમાં જ મારા લગ્ન એક બીજા પરિવાર સાથે નક્કી કર્યા હતા અને હવે મારા લગ્નનો સમય આવી ગયો છે," આરુષિ રડતા રડતા બોલી. "મેં તને આ વાત કહેવાની હિંમત નહોતી કરી, કારણ કે મને ખબર હતી કે તું દુઃખી થઈશ." આર્યન સ્તબ્ધ થઈ ગયો. તેના મનમાં એક વમળ ઊભું થયું. તેને વિશ્વાસ નહોતો આવતો કે આરુષિ, જેને તે પોતાની દુનિયા માનતો હતો, તેણે આટલી મોટી વાત તેનાથી છુપાવી હતી. "પણ કેમ? તું મને કહી શકતી હતી ને? આપણે કોઈ રસ્તો શોધી શકત," આર્યને ગુસ્સા અને દુઃખના મિશ્રણથી કહ્યું. આરુષિએ કહ્યું, "મારા પિતા ખૂબ જ કડક સ્વભાવના છે. જો તેમને ખબર પડે કે હું તને પ્રેમ કરું છું, તો તેઓ તારા જીવનને નરક બનાવી દેશે. મેં તારા માટે જ આ બધું છુપાવ્યું હતું.
આર્યનને ગુસ્સો આવ્યો. તો હવે શું તું મને છોડીને બીજા કોઈ સાથે લગ્ન કરીશ? આરુષિએ તેનો હાથ પકડી લીધા. ના આર્યન, હું તને ક્યારેય નહીં છોડું. મેં એક યોજના બનાવી છે. કેવી યોજના? આર્યને પૂછ્યું. મારા માતા પિતા મને એક મહિના માટે ગામડે મોકલી રહ્યા છે, મારા ફૈબાના ઘરે. ત્યાં મારા લગ્નની તૈયારીઓ થશે. હું ત્યાંથી ભાગી જઈશ અને તું મને ત્યાં મળવા આવજે. આપણે ત્યાંથી દૂર જઈશું, જ્યાં આપણને કોઈ નહીં શોધી શકે. આરુષિએ આશાથી ભરેલી આંખો સાથે કહ્યું. આર્યન એક ક્ષણ માટે વિચારમાં પડી ગયો. શું આ યોગ્ય હતું? શું તેઓ ખરેખર આમ કરી શકશે? પણ જો પકડાઈ ગયા તો? આર્યને ચિંતિત થઈને પૂછ્યું. આરુષિએ તેના હાથને મજબૂત રીતે પકડ્યા. એમ પકડાશું નહીં આર્યન. આપણે એકબીજાના સાથે છીએ અને આ જ સૌથી મોટી વાત છે. આર્યનને આરુષિના આંખોમાં સાચો પ્રેમ દેખાયો. તેને લાગ્યું કે આ તેના પ્રેમ માટે છેલ્લો પ્રયાસ હતો. તેણે સંમતિ આપી. આરુષિ, હું તારી રાહ જોઈશ. ગમે તે થાય, હું તારી સાથે છું, આર્યને કહ્યું. આરુષિના ચહેરા પર હાસ્ય છવાઈ ગયું. I love you, Aryan. I love you too, Arushi, આર્યને કહ્યું. આરુષિ એક અઠવાડિયા પછી તેના ગામડે જવા રવાના થઈ. આર્યન દરરોજ તેને ફોન કરતો, પણ આરુષિના ફોન પર રિંગ વાગતી ન હતી. આર્યનને ચિંતા થવા લાગી. શું તે ઠીક હતી? શું તેની યોજના કામ કરી રહી હતી? એક દિવસ આર્યનને આરુષિના નામે એક મેસેજ આવ્યો. આર્યન, બધું બરાબર છે. તું એક મહિના પછી મને અહીં મળવા આવજે. હું તારી રાહ જોઈશ. મારા ફૈબાના ઘરનું સરનામું આ રહ્યું. મેસેજમાં એક સરનામું હતું, જે એક નાના ગામડાનું હતું. આર્યનને થોડી રાહત થઈ, પણ તેના મનમાં એક અજીબ ડર હતો. આ મેસેજ આરુષિએ જ મોકલ્યો હતો કે નહીં તે તેને ખબર ન હતી, પણ તેણે તેના પર વિશ્વાસ કર્યો. આ તેની આશાનો છેલ્લું કિરણ હતું. આર્યન હવે તે મહિનાની રાહ જોવા લાગ્યો. તે પોતાના લેખનમાંથી પણ ધ્યાન હટાવી નહોતો શકતો. તેની નવલકથા તેના જીવનની વાસ્તવિકતા બની રહી હતી. એક સસ્પેન્સ, એક પ્રેમ અને એક અદૃશ્ય પડછાયો, જે તેને તેના ભવિષ્ય પર છવાઈ રહ્યો હતો.
એક મહિનો પૂરો થવા આવ્યો. આર્યન તેની તૈયારીઓ કરી રહ્યો હતો. તેણે આરુષિના ગામડે જવા માટે બસની ટિકિટ બુક કરાવી. તેના મનમાં એક તરફ ખુશી હતી કે તે આરુષિને મળશે અને બીજી તરફ એક અજાણ્યો ડર પણ હતો. જ્યારે તે બસમાં બેઠો ત્યારે તેણે આરુષિને ફોન કરવાનો પ્રયાસ કર્યો, પણ ફોન લાગ્યો નહીં. કદાચ ત્યાં નેટવર્ક નહીં હોય, તેણે પોતાને સમજાવ્યું. સાંજે તે આરુષિના ગામડે પહોંચ્યો. ગામડું ખૂબ જ નાનું અને શાંત હતું. આર્યન મેસેજમાં આપેલા સરનામે પહોંચ્યો, જે એક જૂના લીલાસમ વૃક્ષોથી ઘેરાયેલું ઘર હતું. તેણે દરવાજો ખખડાવ્યો. એક વૃદ્ધ મહિલાએ દરવાજો ખોલ્યો. નમસ્તે, હું આર્યન છું. આરુષિએ મને અહીં બોલાવ્યો હતો, આર્યને કહ્યું. વૃદ્ધ મહિલાનો ચહેરો નિસ્તેજ પડી ગયો. આરુષિ? કોણ આરુષિ? આર્યન આશ્ચર્યચકિત થઈ ગયો. આરુષિ, જે અહીં રહે છે, તમારી ભત્રીજી. વૃદ્ધ મહિલાએ કહ્યું, બેટા, અહીં કોઈ આરુષિ રહેતી નથી અને મારી કોઈ ભત્રીજી પણ નથી. આર્યન સ્તબ્ધ થઈ ગયો. તેના માથા પર જાણે આફ તૂટી પડ્યું. તેને લાગ્યું કે તે ખોટા સરનામે આવ્યો છે. તેણે મેસેજ ફરીથી જોયો. સરનામું બરાબર હતું. તેણે આજુબાજુના લોકોને પૂછ્યું, આરુષિ? ના, અહીં કોઈ એવી છોકરી નથી, એક દુકાનદારે કહ્યું. આર્યનને ચક્કર આવવા લાગ્યા. શું આ બધું એક સપન હતું? શું આરુષિએ તેની સાથે મજાક કરી હતી? પણ આરુષિ આવું ક્યારેય ન કરે. તે નિરાશ થઈને ગામડામાં ભટકવા લાગ્યો. અંધારું થવા આવ્યું હતું. એક વૃદ્ધ વ્યક્તિ તેને એક ઝાડ નીચે બેઠેલો જોઈને તેની પાસે આવ્યો. બેટા, તું ચિંતિત કેમ છે? વૃદ્ધ વ્યક્તિએ પૂછ્યું. આર્યને તેને આરુષિ અને તેના પ્રેમની વાત કહી. વૃદ્ધ વ્યક્તિ ધ્યાનથી સાંભળી રહ્યો હતો. વૃદ્ધ વ્યક્તિએ કહ્યું, આરુષિના પિતા ખૂબ જ પ્રભાવશાળી અને કડક સ્વભાવના લાગે છે. તેમણે તેની લગ્નની વાત બાળપણમાં જ નક્કી કરી હતી. કદાચ આરુષિને તેના પિતાએ જ અહીંથી દૂર મોકલી દીધી હશે. આર્યનને આ વાત પર વિશ્વાસ ન આવ્યો. તેને લાગ્યું કે આરુષિ તેની સાથે દગો કરી રહી છે. તેને ગુસ્સો આવ્યો. તે રાતભર ગામડામાં ભટકતો રહ્યો. સવારે તેણે અમદાવાદ પાછા ફરવાનો નિર્ણય લીધો. જ્યારે તે બસ સ્ટોપ પર ઊભો હતો ને, ત્યારે તેને આરુષિનો ફોન આવ્યો. તેની આંખો ખુશીથી ચમકી ઉઠી.
આરુષિ, તું ક્યાં છે? મેં તને બધે શોધી, આર્યને ગુસ્સા અને ખુશીના મિશ્રણમાં કહ્યું. આરુષિએ કહ્યું, આર્યન, મેં તને ફોન કર્યો હતો, પણ તારો ફોન લાગતો ન હતો. મને ખબર હતી કે તું અહીં આવવાનો છે, પણ મારો ફૈબાને મને અહીં આવવાની ના પાડી દીધી હતી. મારા પિતાએ તેમને ધમકાવ્યા હતા. મેં તારા માટે એક નવો પ્લાન બનાવ્યો છે. આર્યનને થોડી શાંતિ થઈ. કેવો પ્લાન? આરુષિએ કહ્યું, મારા લગ્ન 3 દિવસ પછી છે. તું સીધા લગ્નના સ્થળે આવજે. હું ત્યાંથી જ ભાગી જઈશ. તું મારા માટે રાહ જોજે. આર્યનને ફરીથી વિશ્વાસ આવ્યો. ઠીક છે આરુષિ, હું તારી રાહ જોઈશ. આર્યન અમદાવાદ પાછો ફર્યો. તેના મનમાં હવે એક નવી આશા હતી. તે લગ્નના દિવસની રાહ જોવા લાગ્યો. લગ્નના દિવસે આર્યન લગ્નના સ્થળે પહોંચ્યો. તે એક ભવ્ય પાર્ટી હોલ હતો. આર્યન એક ખૂણામાં સંતાઈ ગયો અને આરુષિની રાહ જોવા લાગ્યો. થોડી વારમાં આરુષિ મંડપમાં આવી. તે એક સુંદર લાલ રંગના લેંઘામાં હતી. તેના ચહેરા પર દુઃખ અને ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. તેણે આર્યનને જોયો અને તેની આંખોમાં એક ચમક આવી ગઈ. આર્યન આરુષિને ત્યાંથી ભાગી જવા માટે ઈશારો કરતો હતો, પણ આરુષિ કંઈ બોલી નહીં. તેના પિતા તેની બાજુમાં ઊભા હતા અને તેની પર નજર રાખી રહ્યા હતા. પૂજા વિધિ શરૂ થઈ ગઈ. આર્યન અધીરાઈથી રાહ જોઈ રહ્યો હતો. તેને લાગ્યું કે આરુષિ કોઈક રીતે તેની સાથે વાત કરશે, પણ તે ચૂપ હતી. અચાનક આરુષિના પિતાએ માયક હાથમાં લીધું અને કહ્યું, આજે મારી દીકરી આરુષિના લગ્ન છે. હું ખૂબ ખુશ છું. તેમણે આરુષિ તરફ જોયું અને કહ્યું, આરુષિ બેટા, તું કંઈ કહેવા માંગે છે? આરુષિ મંડપમાં ઊભી હતી. તેની આંખો આર્યન પર સ્થિર હતી. તેણે એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, હા પપ્પા, મારે એક વાત કહેવી છે. આર્યન ખુશ થયો. તેને લાગ્યું કે આરુષિ હવે સચ્ચાઈ કહેશે અને તેની સાથે ભાગી જશે. પણ આરુષિએ જે કહ્યું તે સાંભળીને આર્યનના પગ નીચેથી જમીન સરકી ગઈ. આરુષિએ મંડપમાં ઊભી રહીને એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, હું મારા પપ્પા અને મારી મમ્મીનો આભાર માનું છું કે તેમણે મારા માટે આટલો સરસ સંબંધ શોધ્યો. હું મારા થનારા પતિ સાથે ખૂબ ખુશ રહીશ. આર્યનને વિશ્વાસ ન આવ્યો. તેની આંખોમાં પ્રશ્નો હતા. તેણે આરુષિ તરફ ગુસ્સાથી જોયું. આરુષિએ તેની આંખોમાં જોયું અને તેની આંખોમાં આંસુ હતા. તેની આંખોમાં એક દુઃખ અને મજબૂરીનો ભાવ હતો, જે આર્યનને સમજાતો ન હતો.
લગ્ન વિધિ પૂરી થઈ. આર્યન ત્યાંથી ચૂપચાપ નીકળી ગયો. તેનું હૃદય તૂટી ગયું હતું. તેને લાગ્યું કે આરુષિએ તેની સાથે દગો કર્યો છે અને તેનો પ્રેમ એક નાટક હતો. તે નિરાશ થઈને ઘરે પાછો ફર્યો. બીજા દિવસે સવારે આર્યનને એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો. આર્યન, હું આરુષિની બહેન મૃણાલી બોલું છું. આર્યને ફોન કટ કરી દીધો. તેને આરુષિ સાથે જોડાયેલી કોઈ પણ વાત સાંભળવી ન હતી. મૃણાલીએ ફરીથી ફોન કર્યો. આર્યન, તું મારી વાત સાંભળ. આરુષિએ તારા માટે એક મેસેજ મોકલ્યો છે. આર્યન ગુસ્સામાં હતો, પણ મૃણાલીના અવાજમાં એક ગંભીરતા હતી. તેણે ફોન ચાલુ રાખ્યો. આરુષિ એકલી નથી. તેના પિતાએ તેને બળજબરીથી લગ્ન કરવા મજબૂર કરી છે. મૃણાલીએ કહ્યું, જ્યારે તે ગામડે હતી ત્યારે તેના પિતાએ તેને ફોન કરીને ધમકાવી હતી કે જો તે તારી સાથે ભાગી જશે તો તેઓ તારા પરિવારને નુકસાન પહોંચાડશે. આર્યનને આઘાત લાગ્યો. શું વાત કરે છે તું? મૃણાલીએ કહ્યું, આરુષિ તને ખૂબ પ્રેમ કરે છે. તેણે તારા માટે પોતાનું બલિદાન આપ્યું છે. તે નથી ઈચ્છતી કે તારા પરિવારને કંઈ થાય. આર્યન સ્તબ્ધ થઈ ગયો. તેને યાદ આવ્યું કે આરુષિએ લગ્નના મંડપમાં તેની તરફ જોઈને રડી રહી હતી. તેની આંખોમાં રહેલું દુઃખ હવે તેને સમજાયું. તો પછી તે મેસેજ કોણે મોકલ્યો હતો? આર્યને પૂછ્યું. મૃણાલીએ કહ્યું, તે મેસેજ મેં મોકલ્યો હતો. આરુષિએ મને કહ્યું હતું કે તને વિશ્વાસ ન થાય તો પણ હું તને મળવા આવું. તે તને છેલ્લી વાર જોવા માંગતી હતી અને તને કહેવા માંગતી હતી કે તે તને હંમેશા પ્રેમ કરશે. આર્યનની આંખોમાં આંસુ આવી ગયા. તેને પોતાની જાત પર ગુસ્સો આવ્યો કે તેણે આરુષિ પર વિશ્વાસ ન કર્યો. તેણે આરુષિને ખોટી સમજી હતી. હવે હું શું કરું? આર્યને પૂછ્યું. મૃણાલીએ કહ્યું, આરુષિના લગ્ન થઈ ગયા છે. હવે તું કંઈ કરી શકતો નથી, પણ તું તેને યાદ રાખજે અને તેના પ્રેમનું સન્માન કરજે. આર્યનને લાગ્યું કે તેનું જીવન ખાલી થઈ ગયું છે. તેના હાથમાંથી બધું છીનવાઈ ગયું હતું. તેને આરુષિનો ફોટો નદીમાં વહેતો મૂકી દીધો. તેને લાગ્યું કે તેનું હૃદય ખાલી થઈ ગયું છે. તેને લાગ્યું કે તેના જીવનનો એક મહત્વનો ભાગ તેની પાસેથી હંમેશા માટે છીનવાઈ ગયો છે.
આર્યન ફરીથી તે કોફી શોપમાં બેઠો હતો, જ્યાં તેણે આરુષિ સાથે ઘણી યાદો બનાવી હતી. તેના હાથમાં કોફીનો કપ હતો, પણ તેની નજર દૂર ક્ષિતિજ પર હતી. તેના મનમાં આરુષિનો ચહેરો હતો અને તેના હોઠ પર એક અધૂરી પ્રેમ કથાનો ભાવ હતો. આર્યને તેની નવલકથાનું નામ બદલી નાખ્યું. તેણે તેનું નામ રાખ્યું અધૂરી વાર્તાનો અંત, આરુષિ. તેણે તેની વાર્તામાં આરુષિના પ્રેમને અને તેના બલિદાનને અને તેના અધૂરા સપનાને શબ્દોમાં વર્ણવ્યું. તેણે લખ્યું કે કેવી રીતે પ્રેમ ક્યારેય અધૂરો રહી જાય છે, પણ તેની યાદ હંમેશા જીવંત રહે છે. આર્યન હવે એક સફળ લેખક બની ગયો હતો. તેની નવલકથા ખૂબ પ્રખ્યાત થઈ હતી. લોકો તેને પ્રેમની વાર્તા વાંચીને રડતા હતા. પણ આર્યન જાણતો હતો કે આ વાર્તા એક વાસ્તવિકતા હતી, જેણે તેનું જીવન બદલી નાખ્યું હતું. તેણે ક્યારેય આરુષિને ફરીથી જોઈ ન હતી, પણ તેના મનમાં આરુષિ હંમેશા જીવંત હતી. તે એક એવી સ્મૃતિ હતી જે ક્યારેય ભૂંસાઈ ન હતી. તે એક એવો પ્રેમ હતો જે અધૂરો રહી ગયો હતો, પણ તેનું દુઃખ હંમેશા આર્યનના હૃદયમાં જીવંત રહ્યું. આર્યનની વાર્તા એક પ્રેમ, સસ્પેન્ડ, બલિદાન અને અંતમાં એક ઊંડા હાર્ટબ્રેકની વાર્તા હતી. તેને તેના પ્રેમનો અહેસાસ પાછો મળ્યો, પણ પ્રેમની વ્યક્તિ તેને હંમેશા માટે ગુમાવી દીધી હતી. અહીં આપણે આ વાર્તાને સમાપ્ત કરીએ છીએ અને ફરીથી મળીશું એક નવી વાર્તા સાથે. તમને વાર્તા સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સમાપ્ત.